ગાંધીનગરમાં patidar આગેવાન દિનેશ બાંભણીયાએ કોંગ્રેસ નેતા લાલજી દેસાઈ પર ગંભીર આક્ષેપ કર્યા છે. લાલજી દેસાઈ એસસી, એસટી અને ઓબીસી વર્ગને લઈને જીપીએસસીની પરીક્ષામાં અન્યાય ઉપર અન્ય થાય છે એવી મોટી અને ભ્રામક માહિતી ફેલાવી રહ્યા છે. આનો હેતુ માત્ર વર્ગ વિગ્રહ ઊભો કરવાનો છે. દિનેશ બાંભણીયાના જણાવ્યા અનુસાર કોંગ્રેસના કેટલાક નેતાઓ પાર્ટીમાંથી પોતાનું અસ્તિત્વ બચાવવા માટે આવા અસંવેદનશીલ મુદ્દાઓ ઉછાળી રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે છેલ્લા પાંચ વર્ષના જીપીએસસી પરીક્ષાના પરિણામોની વિગતો આજે મીડિયામાં મૂકવામાં આવી છે, જેમાં સ્પષ્ટ છે કે તમામ વર્ગોના ઉમેદવારો સફળ થયા છે. સરકાર દ્વારા લેવાતી કોઈપણ પરીક્ષા જાતિ કે જ્ઞાતિથી ન જોડાય એ જ યોગ્ય દિશા છે. ઉમેદવારોના હિતમાં નિર્ણય લેવાય એ માટે પ્રયત્ન થવો જોઈએ, ના કે રાજકીય અસ્તિત્વ બચાવવા માટે આક્ષેપો કરવા જોઈએ.
પ્રજા એક સાથે રહીને માહોલ બનાવતી હોય છે, ત્યારે કોંગ્રેસના એક નેતા laljibhaidesai દ્વારા આવતીકાલે એનેક્સી સર્કિટ હાઉસ ખાતે એસટી, એસસી, ઓબીસીને જીપીએસસીની પરીક્ષાની અંદર મોટો અન્યાય થાય છે તેવી ખોટી ભ્રામક વાતો ફેલાવીને સમાજના અને અન્ય વર્ગના લોકોને વચ્ચે વર્ગ વિગ્રહ થાય એવી સ્થિતિ ઊભી કરી છે. કોંગ્રેસના આ નેતા પોતાનું વજન અને પાર્ટીમાં પોતાને પ્રસ્થાપિત થવા માટે આવા વાહિયાત આક્ષેપો કરી રહ્યા છે. મેં આજે મીડિયા સમક્ષ માહિતી મૂકી છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર જે પરીક્ષાઓ લેવાય છે એની અંદર કયા કયા વર્ગના કેટલા લોકો પાસ થયા છે અને કઈ રીતે એનું પરિણામો આવ્યા છે. એટલે આવી ખોટી ભ્રામણા ફેલાવી, જીપીએસસી હોય કે gujarat સરકારની કોઈ પણ પરીક્ષાઓ હોય, એની અંદર પ્રશ્નો થતા હોય તેને જ્ઞાતિ જાતિ સાથે જોડવાના બદલે એને ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવાય તેવી રીતે પ્રયત્નો કરવા જોઈએ, નહીં કે પોતાના અસ્તિત્વ માટે.